દિવાળીની ઉજવણી અને મોજ શોખ માટે મહિલાને પાણીમાં ડુબાડીને મારી નાખવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. Kheda જિલ્લાના મહુધા તાલુકામાં ચાંદીના કડલા માટે ક્રૂર હત્યાની ઘટના સામે આવી છે. એક એવી ખૂનની વાર્તા જે તમારા રૂવાડા ઊભા કરી દેશે. મહુધા તાલુકાના બગડું ગામમાં એક મહિલાનું શંકાસ્પદ મોત, પરંતુ આ મોત નહીં, આ તો યોજનાબદ્ધ હત્યા હતી. ચાંદીના કડલા માટે એક અમાનુષિક કૃત્ય સામે આવ્યું છે. દિવાળીના તહેવાર પહેલા રૂપિયાની લાલચમાં આરોપીએ મહિલાને કેનાલમાં ડુબાડીને મારી નાખો અને કડલા લૂંટી લીધા હતા. પોલીસની તપાસમાં આરોપી પકડાયો અને તેણે કરી ચોંકાવનારી કબૂલાત કરી છે. મહુધા તાલુકાનું બગડું ગામ, જ્યાં અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજના સમયે એક મહિલાની લાશ મળી આવી હતી. મરનાર મહિલા ઉષા ઉર્ફે ચકી અરવિંદભાઈ અમરસિંહ સોઢા, જે એક સામાન્ય ગામડાની મહિલા, જે ઘાસચારો કાપીને ઘરે પરત ફરી રહી હતી, પરંતુ તેના પગમાં પહેરેલા ચાંદીના કડલા તેના મોતનું કારણ બની ગયા. તેના પતિ અરવિંદભાઈએ લાશની ઓળખ કરી અને પોલીસને જાણ કરી. શરીર પર સાધારણ ઈજાઓ અને કડલા ગાયબ જોવા મળ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટ ખુલાસો થયો કે આ મોત ડૂબી જવાથી થયું, પરંતુ ઈજાઓ મોત પહેલાની હતી. આ તો લૂંટ સાથે હત્યાની ઘટના હતી. મહુધા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આર કે ગોહિલે તપાસની કમાન સંભાળી. કપડવંજ ડિવિઝનના ડીવાયએસપી બી એન સોલંકીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એક ટીમે સીસીટીવી ચેક કર્યા, બીજીએ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી, ત્રીજીએ આસપાસના લોકોને તપાસ્યા હતા અને આખરે ચોક્કસ માહિતી મળી. શંકાસ્પદ નટુભાઈ ઉર્ફે રાવળ બુધાભાઈ, તેને પોલીસ સ્ટેશનમાં લાવી સઘન પૂછપરછ કરી. શરૂઆતમાં તેને નિર્દોષ હોવાનો ઢોંગ કર્યો, પરંતુ પોલીસની યુક્તિ અને ગુજરાત સરકારના ઈ ગુજકોપ પોકેટ કોપમાં તેનો ક્રિમિનલ રેકોર્ડ ચેક કરતા તે તૂટી ગયો. ત્યારે આ બાબતે ડીવાયએસપીએ શું કહ્યું તે આપ સાંભળો.
મહુધા તાલુકાના બગડું ગામે સાંજના અઢાર દસ પચીસના સાંજે પોલીસને સમાચાર મળે કે એક લાશ મળી આવેલ છે મહિલાની, જેનું નામ ચક્કી ઉર્ફે ઉષા છે. જેથી પોલીસ ત્યાં ગયેલી અને લાશને મહુધા દવાખાનામાં લાવી પોસ્ટમોર્ટમ કરાવેલું, અમોદ દાખલ કરવામાં આવેલું. લાશને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા થોડા ઘણા સામાન્ય ઈજાના લક્ષણ દેખા ઈજાના નિશાનો હતા, પરંતુ પીએમ કરાવેલો અને પીએમ નોંધ આવી તેમાં એ જે ઈજાઓ હતી તે મર્યા પહેલાંની હતી અને ડ્રાઉનિંગને કારણેનું મોત થયેલાનું પીએમ નોંધમાં જણાવવામાં આવેલું. એ મુજબ જે મરણ ગયેલ ચકી ઉર્ફે ઉષા તેના પતિ અરવિંદભાઈ અમરસિંહ સોઢાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જે મહુધા ખાતે પાંચસો ચોરાણું પચીસ બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ ચાર, ત્રણસો નવ છ મુજબ રજીસ્ટર થયેલી. કારણ કે જે મરણ ગયેલ ઉષા જે હતી એના શરીર ઉપર એણે પગમાં બે કડા પહેરેલા હતા, એ બંને કડા ગાયબ હતા, એટલે લૂંટના ઈરાદે આ મૃત્યુ નિપજાવેલું પ્રથમ દ્રષ્ટિએ જણાવતું હોય લૂંટ વિથ મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. પોલીસે પોતાના અલગ અલગ બાતમીદારો અને સીસીટીવી કેમેરા અને પોતાની ઇન્ટેલિજન્સથી તપાસ કરતા ચાર પાંચ છ ટીમ બનાવેલી. એ મુજબ એક શકદારને શોધી લાવેલો, એની પૂછપરછ કરેલ, એનું નામ નટુભાઈ ઉર્ફે રાવણ બુધાભાઈ રાવળ હતું ને એની સઘન પૂછપરછ કરતા એ પૂછપરછ દરમિયાન કબૂલેલું કે મારે દિવાળી આવતી હોય અને મારી પાસે ખર્ચા માટે કોઈ પૈસા ન હોય, નાણાંની જરૂર હોય, જેથી મેં આ ચકીબેનનું ડૂબાડીને મોત નિપજાવેલ છે અને એના કડા મેં કાઢી લીધેલ છે. પોલીસે નટુભાઈ રાવળને અટક કરેલ છે અને એની પાસેથી જે બે કડા ગુમ થયેલા એ પૈકીનું એક કડું કબજે લીધેલ છે. તપાસ ચાલુ છે, આરોપીના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુમાં છે. આ ગુનાની તપાસ મહુધા પોલીસના સિનિયર પીઆઈ ગોયલ સાહેબ કરી રહેલ છે.
હવે સાંભળો આરોપીની ચોંકાવનારી કબૂલાત. નટુભાઈ કહે છે, દિવાળી આવી રહી હતી, પૈસા ન હતા, તે કડિયા કામ કરે છે, પરંતુ રૂપિયા માટે તે કેનાલ પર માછલી પકડવા ગયો. માછલી ન મળી તો ઘરે જતા રસ્તે ઉષાબેનને જોઈ. તેમના પગમાં ચાંદીના કડલા જોઈને લાલચ આવી ગઈ. તેણે ધક્કો માર્યો, મહિલા નીચે પડી અને બૂમો પાડવા લાગી. તેને મોઢું દબાવી તેને કેનાલની પાછળ લઈ જઈને ઢોળાવ પાણીમાં માથું દબાવી ડુબાડી દીધી. મોત થયા બાદ કડલા ખેંચી લીધા અને ત્યાંથી ભાગી ગયો. પોલીસે તેને અટક કરી અને લૂંટેલા કડલા પણ રિકવર કર્યા. ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ની કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ ચાર, ત્રણસો નવ છ હેઠળ ગુનો નોંધાયો. આ ઘટના ગામમાં આતંક ફેલાવી રહી છે. આ હતી મહુધા તાલુકાની ભયાનક લૂંટ સાથે હત્યાની ઘટના. હાલ પોલીસ તપાસ ચાલુ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.